જય શ્રી કૃષ્ણ મિત્રો, Om Voice Gujarati YouTube channel પર તમારું સ્વાગત છે. પ્રિય ભક્તો, જે થવાનું છે તે થઈને જ રહેશે. આ કોઈ દિલાસો નથી, આ તે સત્ય છે જે તમને મુક્ત કરી શકે છે. દોડધામ, બેચેની, ચિંતા, રોજ આ દિલ ગુંગળાય છે. શા માટે? કારણ કે આપણે તેને રોકવાનો પ્રયાસ કરીએ છીએ જે પહેલેથી જ નક્કી થયેલું છે. પણ જે થવાનું છે તે થઈને જ રહેશે, તો પછી ચિંતા શા માટે? દરેક રાત્રે જ્યારે તમે તૂટીને પડો છો, દરેક વખતે જ્યારે દુનિયા તમને સમજી શકતી નથી, તે પળે ફક્ત એક જ નામ તમને બોલાવે છે, શ્રી કૃષ્ણ. તેઓ કહે છે, તમે ચિંતા ન કરો, હું તમારી સાથે છું. ફક્ત તમારી ભૂમિકા ભજવો, બાકી બધું મારા પર છોડી દો. એટલે હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, વચ્ચે એક પળ માટે પણ ન છોડો. આ ફક્ત વાતો નથી, આ તે અમૃત છે જે તમારા આત્માને જગાડી શકે છે. અને જો આ યાત્રામાં તમારા અંદર કંઈ પણ હલચલ થાય તો ફક્ત એક વખત દિલથી લખી દો જય શ્રી કૃષ્ણ, કારણ કે તમારો આ એક શબ્દ તમારા તરફથી એક પ્રાર્થના બની જશે અને તે કાન્હા સુધી જરૂર પહોંચશે. અને પછી જુઓ તમારું નસીબ કેવી રીતે બદલાય છે. તો ચાલો હવે શરૂઆત કરીએ. ચિંતા શા માટે કરો છો જ્યારે બધું જ તે પરમ શક્તિના હાથમાં છે? તમે ફક્ત એક પાત્ર છો આ વિશાળ નાટકમાં. તમારા હિસ્સાનું દૃશ્ય લખાઈ ગયું છે અને જ્યારે મંચ પર તમારો વારો આવે છે તો કોઈ તમને રોકી શકે નહીં. સુદામા ચાલી રહ્યો હતો, નંગા પગે, ફાટેલા કપડે, ધ્રુજતા પગલે, પણ મનમાં એક જ વાત હતી, મારે મારા કૃષ્ણને મળવું છે. કોઈએ રસ્તે પૂછ્યું, તું આટલે દૂર ભૂખ્યો, છાયા વિના શા માટે ચાલે છે? સુદામાએ હસીને કહ્યું, જેના દ્વાર પર હું જાઉં છું ત્યાં પહોંચવું એ મંઝિલ નથી, ત્યાં પહોંચવું એ પ્રાપ્તિ છે. તેની પાસે આપવા માટે કંઈ નહોતું, ફક્ત મુઠ્ઠીભર પોહા, જે બાળપણમાં કૃષ્ણને પ્રિય હતા. પણ તેમ છતાં મનમાં એક ભય હતો, જો તેમણે ઓળખવાની ના પાડી દીધી તો, જો દ્વારપાળે રોક્યો તો, જો મારું અપમાન થયું તો. પણ પછી અંદરથી કોઈ અવાજ આવ્યો, જે થવાનું છે તે થઈને જ રહેશે, ચિંતા શા માટે? ઈકડે દ્વારકામાં શ્રી કૃષ્ણ સિંહાસન પર બેઠા હતા. ચારે બાજુ વૈભવ, રત્નો, સંગીત, પણ અચાનક તેમણે પોતાનો મુગટ ઉતારી દીધો, શણગારોનો ત્યાગ કર્યો અને નંગા પગે દોડ્યા. રૂકમિણી સ્તબ્ધ થઈ ગઈ. પ્રભુ, પ્રભુ, તમે આવું શા માટે કર્યું?
કૃષ્ણ હસ્યા નહીં, બોલ્યા નહીં, ફક્ત એટલું જ કહ્યું, મારો સુદામા આવી રહ્યો છે, જે મારા પ્રેમને રાજમહેલથી નહીં, મારા હૃદયથી જોડે છે. ઇકડે નારદ મુનિ આકાશ માર્ગથી પસાર થઈ રહ્યા હતા. તેમણે જોયું શ્રી કૃષ્ણ સુદામાના પગ ધોઈ રહ્યા છે, આંખોમાંથી આંસુ વહાવી રહ્યા છે. નારદે કહ્યું, હે નારાયણ, આ કોણ છે જેના ચરણ તમે ધોઈ રહ્યા છો? કૃષ્ણ બોલ્યા, આ તે જ છે જેણે ક્યારેય મારી પાસે કંઈ માગ્યું નથી, પણ છતાં મને બધું જ આપી દીધું. આ તે જ છે જે જાણે છે કે પ્રેમનું મૂલ્ય સમય નક્કી કરે છે, નહીં કે પરિસ્થિતિ, અને જેણે સમયને પણ પોતાના વિશ્વાસથી હરાવી દીધો. બીજી બાજુ રાધા વૃંદાવનમાં બેઠી હતી, કૃષ્ણથી વર્ષોથી વિખૂટી, ન કોઈ પત્ર, ન કોઈ સંદેશ. ક્યારેક ગોપીઓ કહેતી, તને હજી પણ તેમની રાહ છે. રાધા હસી દેતી, કૃષ્ણ કોઈ વ્યક્તિ નથી, કૃષ્ણ એક અનુભૂતિ છે. જે થયું તે તેમની લીલા હતી, જે થઈ રહ્યું છે તે તેમની માયા છે, અને જે થશે તે પણ તેમની જ કૃપા હશે. રાધા જાણતી હતી કે કૃષ્ણ માટે રાહ જોવી એ પણ એક લીલા છે, કારણ કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં અધૂરાપણું પણ પૂર્ણતા જેવું લાગે છે. સુદામાએ ક્યારેય સવાલ ન કર્યો. નારદે ચમત્કાર જોયો પણ સમજવું પડ્યું. રાધાએ આખી જિંદગી રાહ જોઈ પણ ફરિયાદ ન કરી. ત્રણેય જાણતા હતા, જે થવાનું છે તે થઈને જ રહેશે, કારણ કે જે પ્રભુ છે તે સમયની પછી આવતા નથી. તે તો દરેક ક્ષણે તમારા અંદર હોય છે. જો તમે ડરશો તો તે મૌન રહેશે, જો તમે સમર્પણ કરી દેશો તો તે તમારા આંસુઓમાં ઉતરી આવશે. તો પ્રિય શ્રોતા, તમારું જીવન આજે જ્યાં છે તે કોઈ અકસ્માત નથી, તે શ્રી કૃષ્ણની બરાબર યોજના છે જે તમને તમારા આત્મા સુધી પહોંચાડવા માગે છે. ક્યારેક તે સુદામા બનીને તમારી અંદરની નમ્રતા જગાડે છે, ક્યારેક નારદની જેમ તમને સવાલોમાં ગૂંચવે છે, અને ક્યારેક રાધાની જેમ તમને રાહ જોવાનું શીખવે છે. પણ અંતે તે કૃષ્ણ છે, અને કૃષ્ણ ક્યારેય મોડું નથી કરતા. એટલે આગલી વખતે જ્યારે જીવન મુશ્કેલ લાગે તો યાદ રાખજો, જે થવાનું છે તે થઈને જ રહેશે, ચિંતા શા માટે? અને જો આ કથા તમારા અંદર ક્યાંક ઉતરી ગઈ હોય તો ઊંડાણથી, શ્રદ્ધાથી આંખો બંધ કરીને કહો, જય શ્રી કૃષ્ણ, કારણ કે આ જ નામ તે સાચો દ્વાર છે જેને પાર કરીને દરેક આત્મા પોતાના મૂળ સ્રોત સાથે જોડાઈ જાય છે. તો શા માટે દરેક વળાંકે ડરો છો? શા માટે દરેક પરિણામને તમારા ખભે ઉપાડો છો? શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું હતું, કર્મ કરો, ફળની ચિંતા ન કરો, પણ આપણે શું કરીએ? આપણે કર્મ કરતા પહેલા જ તેના ફળનું વજન ઉપાડવા લાગીએ, એટલે થાકી જઈએ, બિખરાઈ જઈએ, કારણ કે આપણે બોજ ઉપાડ્યો છે, જવાબદારી નહીં. જ્યારે અર્જુન યુદ્ધભૂમિમાં ઊભો હતો, તેનું શરીર ધ્રુજી રહ્યું હતું, હાથમાંથી ગાંડીવ છૂટી રહ્યું હતું, આંખો ભરાઈ આવી હતી. તેણે શ્રી કૃષ્ણને કહ્યું, હું લડી શકું નહીં પ્રભુ, પોતાના જ સગા સંબંધીઓ પર બાણ ચલાવવું એ અધર્મ લાગે છે. શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, તું જેને મારવાથી ડરે છે તે શરીર છે, આત્મા તો ક્યારેય મરતો જ નથી. જે વિચારે છે કે તે મારે છે કે મરે છે તે જાણતો જ નથી. આત્મા ન તો મારે છે ન તો મરે છે, તું કયાથી ડરે છે? નોકરી જશે, લોકો શું કહેશે, આ સંબંધો તૂટી જશે તો શું? જે થવાનું છે તે થઈને જ રહેશે, પણ જો તું ડર્યો, થંભ્યો કે પાછળ હટ્યો તો તું તેને જીવી શકીશ નહીં. ચિંતા તને થકાવશે, વિશ્વાસ તને બનાવશે. દરેક વખતે જ્યારે જીવન તને ધક્કો આપે તો યાદ રાખજે, કૃષ્ણએ ગીતા અર્જુનને ત્યારે સંભળાવી હતી જ્યારે તે સંપૂર્ણપણે તૂટી ગયો હતો, નહીં કે જ્યારે તે વિજયની સ્થિતિમાં હતો. આનો મતલબ સમજો, તમારો સૌથી અંધકારમય સમય જ તમારો સૌથી મોટો જાગરણ બની શકે છે. પણ ત્યારે જ્યારે તમે સમજો કે તમે એકલા નથી, જ્યારે તમે સમજો કે દરેક પરિસ્થિતિ એક શીખવનારું પ્રકરણ છે, જે લોકો તમને છોડીને ગયા તે યોજનાનો હિસ્સો હતા, જે અવસરો તમારી પાસેથી છીનવાઈ ગયા તે તમને સાચા અવસર તરફ ધકેલી રહ્યા હતા. જે તમે ઈચ્છ્યું અને ન મળ્યું તે નહીં, પણ જે તમને મળી રહ્યું છે તેમાં ભગવાનની યોજના છુપાયેલી છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, અને જે થશે તે પણ સારું જ થશે. તો આપણે શા માટે ડરીએ? શા માટે આપણી રાતોની નિંદ્રા, આપણા આત્માની શાંતિને આ ડરના હવાલે કરી દઈએ કે આવતીકાલે શું થશે? શું આપણને તેના પર વિશ્વાસ નથી જેણે આપણને બનાવ્યા? શું આપણને તે યોગેશ્વર પર ભરોસો નથી જેણે આપણને જીવનની ડોર આપી? એટલે ચાલો આજે એક વચન આપીએ, હવે ચિંતા નહીં કરીએ, હવે જીવનને પ્રભુની દૃષ્ટિથી જોઈશું, હવે દરેક પરિસ્થિતિમાં જાણીશું કે કંઈ પણ વ્યર્થ નથી. જે આજે તમને તોડી રહ્યું છે, આવતીકાલે તે જ તમને ઘડશે. જે આજે તમને રડાવે છે, આવતીકાલે તે જ તમને હસવાનું શીખવશે. દરેક વખતે જ્યારે જીવન તમને સવાલોની આંધીમાં ફેંકી દે છે અને તમે ઊભા રહો, એકલા, ડરેલા, બિખરાયેલા, ત્યારે કોઈ બીજું નહીં, તમારું જ મન તમને પાછળ ખેંચે છે.
તે કહે છે, હવે નહીં થઈ શકે, હું થાકી ગયો, બસ હવે આગળ નહીં. પણ તે જ ક્ષણે અંદરથી એક હળવો અવાજ ઉઠે છે, એક મૌન જે બધું જ કહી જાય છે, અને તે કહે છે, ચાલ, ચાલ, ઊભો થા, કારણ કે જો તું થંભી ગયો તો તું મીટી જઈશ. જીવન ક્યારે તેમનો સાથ નથી આપતું જે ડરના માર્યા બેસી જાય છે. જીવન તેમની સાથે ચાલે છે જે અનિશ્ચિતતાની વચ્ચે પણ વિશ્વાસના દીવા પ્રગટાવી રાખે છે. અને જ્યારે આખી દુનિયા તમને છોડી દે છે, જ્યારે કોઈ હાથ તમારા ખભા પર નથી હોતો, ત્યારે તે આવે છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, તું એકલો નથી, તે મને ભૂલી દીધો, પણ મેં તને ક્યારેય છોડ્યો નથી. હું તારા દરેક આંસુમાં હતો, હું તારી દરેક શ્વાસમાં હતો, બસ તે ધ્યાન ન આપ્યું. તમને લાગે છે તમારું દુઃખ કોઈ સમજતું નથી, તમારી પીડા અદૃશ્ય છે, તો જાણી લો, જેમણે ગીતા સંભળાવી, જેમણે અર્જુનને તેના જીવનના સૌથી મુશ્કેલ વળાંકે સંભાળ્યો, તે આજે પણ અહીં જ છે. તે જ વળાંકે ઊભો છે જ્યાં તમે આશા છોડી દીધી હતી. જ્યારે તમે તમારા જીવનથી હાર માની લો છો, ત્યારે ભગવાન તમારા માટે તમારા અંદર યુદ્ધની તૈયારી કરી રહ્યા હોય છે. તમે વિચારો છો, હવે કંઈ નહીં થઈ શકે, અને તે હસીને કહે છે, હવે બધું અહીંથી જ શરૂ થશે. એક બીજ જ્યારે માટીમાં દાટવામાં આવે છે, તે અંધકારમાં ખોવાઈ જતું નથી, પણ ત્યાંથી જ તેની અસલી યાત્રા શરૂ થાય છે. તમે પણ તે બીજની જેમ છો. હમણાં તમે અંધકારમાં છો, પણ આજ અંધકારમાંથી તમારા અંદર જીવનનું અંકુર ફૂટશે. શ્રી કૃષ્ણ કહે છે, દરેક તે ક્ષણ જ્યારે તું તૂટ્યો છે, હું તને જોડવામાં લાગ્યો હતો. દરેક તે રાત જ્યારે તું રડ્યો છે, હું તારા આંસુ સમેટી રહ્યો હતો. અને દરેક તે વખત જ્યારે તે કહ્યું, પ્રભુ, બસ હવે સહન નથી થતું, ત્યારે હું તારી પાસે ઊભો હતો, પણ તે તારી આંખો બંધ કરી લીધી હતી. હવે પણ સમય છે તમારા ડરથી ઉપર ઉઠવાનો, તમારા નસીબને દોષ આપવાની આદતમાંથી બહાર નીકળવાનો. હવે સમય છે તમારા અંદરના તે આત્માના અવાજને સાંભળવાનો, જેને ન કોઈ મારી શકે છે, ન રોકી શકે છે. તમે આ સંસારમાં કોઈ સામાન્ય આત્મા નથી. તમે તે છો જેને કર્મભૂમિમાં ઉતારવામાં આવ્યો છે, જેથી તમે સંસારને શીખવી શકો કે હાર પછી પણ કેવી રીતે ઊભું થવાય. ક્યારેક તમને લાગશે કે બધું ખતમ થઈ ગયું, કે હવે કોઈ રસ્તો બચ્યો નથી, પણ ત્યાંથી જ શરૂ થાય છે ભગવાનની લીલા. શ્રી કૃષ્ણ તમને ત્યાં લઈ જઈને ઊભા કરે છે જ્યાં તમારું અહંકાર તૂટે છે, જ્યાં તમારું હું મીટી જાય છે અને જ્યાંથી તમારું તે જાગે છે.
આ જ ક્ષણ છે જ્યારે તમે અંદરથી શાંત થઈને સાંભળો છો, ન કોઈ શબ્દ, ન કોઈ વિચાર, ફક્ત એક મૌન, અને તે મૌનમાં એક દિવ્ય ગૂંજ, જે થવાનું છે તે થઈને જ રહેશે, ચિંતા શા માટે? જ્યારે જીવનની બધી યોજનાઓ બિખરાઈ જાય છે અને તમને લાગે છે કે હવે કંઈ પણ તમારા વશમાં નથી, ત્યાંથી જ શરૂઆત થાય છે શ્રી કૃષ્ણની લીલાની. તમે વિચારો છો કે બધું ખતમ થઈ ગયું, પણ તે જાણે છે કે હવેથી બધું શરૂ થવાનું છે. તમે તમારું બધું ગુમાવી દીધું, પણ તેમણે તમારા માટે જે રાખ્યું છે તે હજી તમને મળ્યું જ નથી. તમારી હિંમત જવાબ આપી જાય છે, પણ તેમ છતાં શ્વાસ ચાલી રહ્યા છે. આનો મતલબ શું? આનો મતલબ એ જ કે તમારું કાર્ય હજી અધૂરું છે, તમારી યાત્રા હજી બાકી છે, અને જ્યાં સુધી શ્રી કૃષ્ણએ તમારા માટે કોઈ અંતિમ શબ્દ નથી કહ્યો, ત્યાં સુધી તમારો અંત શક્ય નથી. તે દિવસ જ્યારે તમે સૌથી વધુ તૂટ્યા, સૌથી વધુ એકલા પડ્યા, તે જ દિવસ સૌથી પવિત્ર હતો, કારણ કે તે જ દિવસે તમારા આત્માએ અવાજ લગાવ્યો હતો, હે પ્રભુ, હવે તું જ છે. અને તે જ ક્ષણે બિના કોઈ શોરબકોરે શ્રી કૃષ્ણ આવી ગયા હતા. બસ તમે તેમને તમારા આંસુઓની ધૂંધળામાં જોઈ શક્યા નહોતા. તમે જીવનથી હાર માનવાના જ હતા, પણ તે જ સમયે અંદરથી કંઈક ઉઠ્યું, જાણે કોઈ કહેતું હોય, બસ એક વખત, બસ એક વખત ફરીથી ઊભો થા. અને તે અવાજ તમારો નહોતો, તે શ્રી કૃષ્ણનો હતો. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું સૌથી વધુ તૂટ્યો હોય છે, ત્યારે હું સૌથી વધુ તારી પાસે હોઉં છું. જ્યારે તું રડે છે, તો હું તારા આંસુઓને મારી હથેળીમાં લઈ લઉં છું. અને જ્યારે તું કહે છે કે હવે મારાથી નહીં થાય, તો હું કહું છું, હવે મારાથી થશે. તમારી નિષ્ફળતાઓ તમારો અંત નથી, તે તમારા પુનર્જન્મની ભૂમિકા છે. ભગવાન ક્યારેય તમને એટલા માટે પડવા નથી દેતા કે તમે મીટી જાઓ, પણ એટલા માટે પડવા દે છે કે તમે ફરીથી ઊભા થાઓ, પણ આ વખતે એક નવી ચેતના સાથે. તમે વિચારો છો કે તમે એકલા છો, પણ આ તમારો ભ્રમ છે. એકલા તો તે છે જે શ્રી કૃષ્ણથી કપાઈ ગયા છે. તમે તો દરેક વખતે તેમને પોકારો છો, દરેક વખતે અંદરથી રડો છો, અને જે અંદરથી પોકારે છે તે ક્યારે એકલો નથી હોતો. જ્યારે આખી દુનિયા કહે છે કે હવે કંઈ નહીં થઈ શકે, ત્યારે પ્રભુ કહે છે, હવે જ બધું થશે. જ્યારે બધા દરવાજા બંધ થઈ જાય છે, ત્યારે તે એવો દ્વાર ખોલે છે જે પહેલા ક્યારે હતો જ નહીં. તે દ્વાર બહાર નહીં, અંદર ખુલે છે અને તે જ અંદર શ્રી કૃષ્ણ વિરાજમાન છે. જો આજે તમે તૂટેલા અનુભવો છો, તો હસો, કારણ કે આજ તે ક્ષણ છે જ્યારે તમારો આત્મા તે દિવ્ય પ્રકાશને ધારણ કરવા તૈયાર થઈ રહ્યો છે, જેને દુનિયા કૃપા કહે છે. હવે તમારે કંઈ કરવાની જરૂર નથી, ફક્ત એક વાતને અંદરથી સ્વીકારવાની જરૂર છે. હું કંઈ જાણતો નથી, પ્રભુ, બધું તમારું છે. જે દિવસે આ વાક્ય તમારા હૃદયની ઊંડાઈથી નીકળી જશે, તે દિવસે તમારો પુનર્જન્મ થશે. આ વખતે અહંકાર વિના. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તું તારા અસ્તિત્વને મારા ચરણોમાં સમર્પિત કરી દેશે, તો હું તને તે બનાવીશ જે તું સ્વયં પણ નથી વિચારી શકતો. અત્યાર સુધી જે કંઈ થયું તે તમારા હિસાબે થયું, હવે જે થશે તે મારા હિસાબે થશે. અને જ્યારે તે થાય છે જે કૃષ્ણના હિસાબે થાય છે, ત્યારે જીવન નથી રહેતું, એક લીલા બની જાય છે. તો હવે નિર્ણય તમારા હાથમાં છે. જીવનને તમારા મન મુજબ જીવતા રહો અને દરેક વખતે પડો અથવા જીવનને શ્રી કૃષ્ણના હવાલે કરી દો અને દરેક વખતે ઊભા થતા રહો. જો તમારું દિલ આ ક્ષણે થોડું પણ હળવું અનુભવે છે, જો તમારી આંખો બિન કારણે ભીંજાઈ ગઈ છે, તો સમજી લો, તે નજીક છે, ખૂબ નજીક. અને જ્યારે તે નજીક હોય તો પછી ડર કેવો? જે થવાનું છે તે થઈને જ રહેશે, ચિંતા શા માટે? અને હવે જ્યારે તમે અહીં સુધી પહોંચ્યા છો, તો એકવાર આંખો બંધ કરીને તમારા હૃદયની ઊંડાઈથી પૂછો, શું મારે હજી પણ ચિંતા કરવી છે કે મારે હવે તે પરમના બાહુપાશમાં પોતાને સોંપી દેવું છે, જેમણે અર્જુનને રણભૂમિમાં સંભાળ્યો હતો, જેમણે દ્રૌપદીને અપમાનની આગથી બચાવી હતી, અને જે આજે આ કળિયુગમાં પણ દરેક તે વ્યક્તિની પાસે બેઠો છે જે તેને સાચા દિલથી પોકારે છે? તો કૃપા કરીને મારી તમને હાથ જોડીને એક વિનંતી છે. જો આ વિડિયોની કોઈ પણ વાત તમારા હૃદયના કોઈ ખૂણાને સ્પર્શી ગઈ હોય, તો સાચા દિલથી કોમેન્ટમાં જરૂર લખજો, જય શ્રી કૃષ્ણ. કારણ કે આ એક નામ નથી, એક ચેતના છે, એક પોકાર છે, જે સીધો પ્રભુ સુધી પહોંચે છે. અને હા, જો તમે ઈચ્છો છો કે શ્રી કૃષ્ણની આવી જ પ્રેરણાદાયી, ભાવપૂર્ણ અને જીવન બદલનારી કથાઓ તમારા સુધી સતત પહોંચતી રહે, તો Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ ચેનલ ફક્ત એક યુટ્યુબ પેજ નથી, આ એક દિવ્ય સંવાદ છે, જ્યાં આપણે શ્રી કૃષ્ણની વાણી, શ્રીમદ ભગવદ્ ગીતાની શક્તિ અને આત્માના પોકારને સાંભળવાની, સમજવાની અને જીવવાની કોશિશ કરીએ છીએ. તો ચાલો આપણે મળીને આ આધ્યાત્મિક યાત્રાને આગળ વધારીએ, શબ્દોથી, મૌનથી અને સમર્પણથી. જય Shri Krishna.